વાત ગરમીની, રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત છે. હવામાન વિભાગે ગરમીનું બે દિવસનું યલો એલર્ટ આપ્યું છે. જી હા, રાજ્યમાં કાળઝાળ ગરમી અનુભવાઈ રહી છે અને તેનો પ્રકોપ યથાવત છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી. અમદાવાદ, આણંદ અને બનાસકાંઠામાં પણ રાત્રિના સમયે ગરમીની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રી નોંધાયું છે, જ્યારે અમરેલીમાં સૌથી વધુ ચાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યના ત્રણ શહેરોમાં તાપમાન ચાળીસ ડિગ્રીને પાર પહોંચ્યું છે. ચોવીસ કલાકમાં નોંધાયેલ તાપમાનના આંકડાઓ પર નજર કરીએ તો અમદાવાદમાં ચાળીસ ડિગ્રી, ગાંધીનગરમાં ઓગણચાળીસ પોઈન્ટ છ, ડીસામાં ઓગણચાળીસ પોઈન્ટ એક ડિગ્રી, વડોદરામાં ઓગણચાળીસ પોઈન્ટ છ ડિગ્રી, જ્યારે અમરેલીમાં સૌથી વધુ ચાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું. ભાવનગરમાં આડત્રીસ પોઈન્ટ બે ડિગ્રી, રાજકોટમાં ઓગણચાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી, જ્યારે સુરેન્દ્રનગરમાં ચાળીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. મહુવામાં સાડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી, ભુજમાં ઓગણચાળીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે.